44 ડિગ્રી તાપમાન વચ્ચે સાધુની અગ્નિ તપસ્યા. ભારત વર્ષના ઇતિહાસમાં ઋષિ મુનિઓ દ્વારા કરવામાં આવેલી અનેક ઉગ્ર તપસ્યાઓનો ઉલ્લેખ વેદ પુરાણોમાં નોંધાયેલો છે. શ્રદ્ધાના બળે પ્રકૃતિના નિયમોથી પર રહીને મુનિદેવો દ્વારા કરાતી તપસ્યાઓ દેશની ગરિમાને વિશ્વમાં એક ઉમદા સ્તરે ચરિતાર્થ કરે છે. આ જ પ્રકારે પૌરાણિક સંસ્કૃતિને ઉજાગર કરતી અગ્નિ તપસ્યા ભચાઉના કરમરિયા ગામે ફકડ પંકજ મુનિદેવે શરૂ કરી છે. રણ અને સમુદ્રથી ઘેરાયેલા સરહદી કચ્છ પ્રદેશના વાગડ વિસ્તારમાં હાલ પડી રહેલી અંગ દઝાડતી ગરમીમાં મુનિ મહારાજ અગ્નિના ધૂણા વચ્ચે બિરાજમાન થઈ ઉગ્ર તપસ્યા કરતા જોવા મળી રહ્યા છે. આ તપસ્યાના દર્શને આવતા ભાવિકો અલૌકિક શક્તિ નિહાળી અભિભૂત થઈ રહ્યા છે. કરમરિયા ગામની ભાગોળે આવેલા સુરાપુરા દાદાના મંદિરના ભુવાજી અને ગામના સરપંચ શંકરલાલ પૂનભાઈ છાંગાએ મુનિદેવ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા સાથે માહિતી આપતા જણાવ્યું હતું કે મુનિ મહારાજ દ્વારા કચ્છમાં આવી અત્યાર સુધીમાં 11 વખત વિવિધ તપસ્યાઓ કરવામાં આવી છે. આ પહેલા ભચાઉના એસઆરપી કેમ્પસ નજીકના મહાવીર હનુમાનજી મંદિર ખાતે પણ અગ્નિ તપસ્યા અને એકાશન તપસ્યા કરવામાં આવી હતી. તો શિયાળા દરમિયાન જળ સાધના પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. ખાસ કરીને એકાશન તપસ્યા અવિસ્મરણીય સાધના કહી શકાય. આ સાધનામાં તેઓ 4થી 6 માસ સુધી અન્ન જળ વિના એક જ અવસ્થામાં બેસી રહે છે. Report by Ganni Kumbhar, Bhachau.
આજે ભચાઉ તાલુકાના કરમરિયા ગામ મધ્યે સુરાપુરા દાદાના મંદિરે પરમ પૂજ્ય ફકડ પંકજ મુનિ બાપુ 21 દિવસથી અગ્નિ સાધના ચાલી રહી છે. આજે અગ્નિ સાધનાના 10મો દિવસ છે, તો વધારે વધારે સનાતની બંધુ જોડાય. બાપુની પ્રેરણાથી કચ્છમાં મારા અંદાજે 10 થી 12 સાધના અગ્નિ સાધના કરેલી છે, ચતુર્માસ કરેલું છે અને અમારી પણ એક ભાવના ને માન આપીને બાપુએ અમને જે કા લાવો આપ્યો એ બદલ અમે ભાગ્યશાળી, અમારા પરિવાર, અમારું ગામ કે અમારા ગામના ટીમે નાનું ગામ અને આટલું મોટું એક યજ્ઞ જેવું કાર્ય 21 દિવસનું થઈ રહ્યું છે એ બદલ હું સર્વે સનાતની બંધુનું એક આહવાન અને પધારવા માટે મારું એક ભાવભર્યું આમંત્રણ છે. અને આની અંદર રોજના અગ્નિ સાધનામાં કમસે કમ 2 થી 3 ટ્રેક્ટર અગ્નિમાં સાણાની આહુતિ આપવાનું છે. મારું પરિવાર સાથે જોડાયેલું છે, મારું ગામ અને તાલુકો અલગ અલગ જિલ્લાથી અલગ અલગ રાજ્યથી બાપુના અનુયાયીઓ ત્યાં પધારી અને વધારે વધારે દર્શનનો લાભ લે એવી બધી સનાતની બંધુઓને મારો એક પ્રભાવ રજૂ કરું છું.